હેલો ગાઈસ, સ્વાગત છે તમારું મારા દેશી મિની વ્લોગમાં. આજે સવારે અમારે આવવાનું હતું મગ વાવવા ટ્રેક્ટર, તો આપણે લઈ લીધા છે સરસ મજાના તુલસીના મગ અને પછી કરી નાખ્યું ખાતરને મિક્સ. તો એટલી વારમાં તો આપણે ટ્રેક્ટર આવી ગયું ને ઓળણીમાં નાખી દીધા દૂધિયા કલરના મગ, કારણ કે આપણે વાવવાના છે દૂધિયા કલરના મગ. ને પછી ટ્રેક્ટર વાવવા મળ્યું અને આપણે ટ્રેક્ટરની પાછળ રાખી દીધા છે કેટલા બધા મજૂરો, વાવેતર સારું થાય છે ને એ જોવા માટે. અને બધું વાવેતર થઈ ગયું એટલે હું ને મારા પપ્પા આવી ગયા નાકાપાળાને ધોરિયો કરવા માટે. અને બધા નાકાપાળા ધોરિયો થઈ ગયા કમ્પ્લેટ. ને આખો દિવસ આપણે ખેતરમાં કામ કર્યું એટલે મને આવી ગયો તાવ, એટલે આપણે દવાખાને જવા માટે થઈ ગયા ઓન the way. અને દવાખાનેથી આવી ગયા ને આપણને આપી દીધા છે ડૉક્ટરે આટલા બધા ટીકડા. અને સાંજે અમારે બનાવવાના હતા આલુ Paratha, એટલે મેં બાંધી દીધો લોટ અને કરી નાખ્યો મસાલો તૈયાર. અને એક પછી એક બધા Paratha વણી નાખ્યા અને બધાને પછી તેલમાં તળી નાખ્યા. તો આપણા સરસ મજાના સનફ્લાવર આલુ Paratha બનીને થઈ ગયા છે રેડી. તો આજનો મિની વ્લોગ અહીંયા સુધી હતી. તો મોર મિની વ્લોગ માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye bye.